શું શાકનો વઘાર કરવાથી એની ન્યુટ્રિશન વેલ્યુ ઘટી જાય ખરી? ભાજીનો વઘાર કરતી વખતે શું સાવધાની રાખી, કયા શાક સાથે કયું શાક મિક્સ કરી શકાય, કયા શાક રાત્રે બનાવવા જોઈએ, કયા શાક દિવસે બનાવવા જોઈએ, આ સંપૂર્ણ નોલેજ આપણા શાસ્ત્રોમાં વર્ણિત હતું અને પ્રત્યેક ગૃહિણી, પ્રત્યેક દાદી નાની આ નોલેજથી પરિચિત હતી. વર્તમાન સમયમાં પ્રત્યેક મહિલાઓને, પ્રત્યેક રસોડાની રાણીને આ નોલેજથી અવગત થઈ શકે એ ઉદ્દેશ્ય સાથે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે પ્રત્યેક શાકના વઘારમાં શું શું કાળજી રાખવી, કયા શાક સાથે કયું શાક મિક્સ કરી શકાય, રાત્રે દિવસે કયા શાક બનાવવા, એની સંપૂર્ણ વૈજ્ઞાનિક તથ્યો સાથે આજના વિડીયોમાં વાત કરીશું. તો તમામ રસોડાની રાણીને શાક બનાવવામાં શું સાવધાની રાખવી છે તેની વાત કરીએ. આપણા શાસ્ત્રોની અંદર જે શાકોના જે નામ જે છે એના અલગ અલગ વિભાગ પાડવામાં આવ્યા છે. એમાં હરિત વર્ગ જે છે, હરિત વર્ગ એટલે શું? જેટલી પણ પ્રકારની આપણે ભાજી બનાવીએ છીએ, મેથીની ભાજી, તાંજળિયાની ભાજી, સુવાની ભાજી, પાલકની ભાજી, રાડાડુડીની ભાજી, વિવિધ પ્રકારની જે ભાજી આપણે બનાવીએ છીએ એ સમજવાની ખાસ જરૂર છે કે વર્તમાન સમયની અંદર ભાજીને કાચી ખાવાનો, ભાજીનો ભાજીને જ્યુસ બનાવીને પીવાનો ખૂબ વધારે ટ્રેન્ડ ચાલુ છે. ભૂતકાળમાં આપણે પાલકના જ્યુસ વિશે, પાલકના સૂપ વિશે વાત કરી ગયા હતા કે જેટલી પણ પ્રકારની હરિત વર્ગ છે, ભાજી જે છે તેને ખૂબ સારી રીતે બાફવી જોઈએ અને ખૂબ સારા એવા પ્રમાણમાં તેલ અને ઘીને ગરમ મસાલા નાખીને જ એને ભોજન રૂપે આરોગવી જોઈએ, એમનેમ ના આરોગવી જોઈએ. આપણા આયુર્વેદના શાસ્ત્રોમાં ભાજી ખાવાની જે સાચી વિધિ છે આ પ્રમાણે છે. આનાથી કોઈ એની ન્યુટ્રિશન વેલ્યુ ઘટી જતી નથી, ઉલટી એની અંદર જે કંઈ પોષક તત્વો છે, એના અંદર વિટામિન્સ છે, એની અંદર જે મિનરલ્સ છે, એની અંદર જે ખનિજ તત્વો છે એ સારી રીતે પાચક થઈ શકે તે ફોર્મમાં આવે છે. એટલા માટે જ્યારે પણ ભાજી બનાવીએ તેને આવી રીતે બનાવવી. બીજા નંબરની કાળજી એ છે, મગ સિવાયના જેટલા પણ કઠોળ છે, આપણે વાલ ખાઈએ છીએ, રાજમા ખાઈએ છીએ, ચોળા ખાઈએ છીએ, વટાણા ખાઈએ છીએ, અડદ ખાઈએ છીએ, આ તમામ શાકની અંદર અજમો વિશેષ પ્રમાણમાં નાખવો જોઈએ. કારણ કે આપણે જે કંઈ કઠોળ ખાઈએ છીએ પ્રોટીનની પૂર્તિ માટે ખાઈએ છીએ. આ બધા જ કઠોળની અંદર પ્રચુર માત્રામાં પ્રોટીન છે. મગ સિવાયના જે કંઈ આપણે આ કઠોળની વાત કરી તે પચવામાં થોડા ગુરુ છે અને ભારી છે, તો એની અંદર રહેલું પ્રોટીન આપણને ત્યારે જ મળી શકશે જ્યારે આ બધા કઠોળ સારી રીતે પચી શકશે. જો પચશે જ નહીં તો પ્રોટીન કેવી રીતે મળવાનું? અજમો લીધેલા ભોજનને પાચન થવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે અને જ્યારે આ કઠોળ ભારી છે અને એની સાથે જ્યારે આપણે વઘારમાં અજમો નાખ્યો હોય ત્યારે આ તમામ કઠોળનું સારી રીતે પાચન થઈ શકે અને સારી રીતે પાચન થયા પછી જ એ પ્રોટીન શરીરને મળી શકે, અન્યથા ન મળી શકે. તો બીજી સાવધાની એ રાખવાની છે, મગ સિવાયના જેટલા પણ કઠોળ છે એ જ્યારે બનાવીએ ત્યારે એમાં વિશેષ પ્રમાણમાં અજમો જરૂર નાખવો.
ત્રીજી સાવધાની રાખવાની છે બટેકાના શાકમાં, કારણ કે ત્રણસો પાસઠ દિવસનું જો લિસ્ટ બનાવીએ તો મોટાભાગના દિવસો એવા હોય છે કે આપણે બટેકાનું સેવન કરતા હોઈએ છીએ. નાના બાળકોને બટેકાનું શાક ભાવતું પણ ખૂબ હોય છે. બટેકાના શાકમાં સાવધાની ખાસ એ રાખવાની છે કે બટેકાનું શાક જ્યારે પણ બનાવીએ ત્યારે પૂરો પ્રયત્ન કરો કે એની ઉપરની જે છાલ છે એ ત્યારે ક્યારે પણ કાઢવી જોઈએ નહીં. વર્તમાન સમયમાં ગૃહિણીઓ બટેકાની છાલ પણ કાઢી નાખે છે અને પછી એનો શાક બનાવવામાં ઉપયોગ કરે છે. બટેકાની ઉપરની જે છાલ જે છે એની અંદર ભરપૂર પ્રમાણમાં ફાઇબર્સ છે, જે બટેકાના પાચન માટે ખૂબ જરૂરી છે. આપણને પણ ખબર છે કે બટેકું પચવામાં થોડું ભારી છે, વાયુ પેદા કરી શકે અને સારી રીતે નહીં પચી શકે તો અનેક બધી બીમારી સર્જી શકે. તો એ પાચન સારી રીતે થાય એટલા માટે જરૂરી છે કે બટેકાની છાલ ક્યારે પણ કાઢવી નહીં. સેકન્ડ વસ્તુ, ક્યારે પણ કાચું બટેકાનું સીધો તેલમાં વઘાર કરવાનો આગ્રહ ન રાખો. આપણે ભૂતકાળમાં બટેકાના વિડીયો ઉપર વિસ્તારથી વાત કરી છે કે જ્યારે બટેકું જ્યારે સીધું તેલના સંપર્કમાં આવે છે ત્યારે એને જ્યાં સુધી ખાવા યોગ્ય નરમ નહીં થઈ જાય ત્યાં સુધી તેલના સંપર્કમાં રહેશે તો શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ પેદા કરે છે. એના કરતાં બટેકાનું જ્યારે પણ શાક બનાવીએ ત્યારે તેની છાલ ઉતારવાની નથી, એને સારી રીતે બાફી નાખવાનું છે. એ ખાવા યોગ્ય નરમ થઈ જાય પછી જ એનો વઘાર કરવાનો છે, જેથી કરીને એ બટેકાના ગુણ આપણને સારી રીતે મળે. ત્રીજી વસ્તુ, બટેકાનું શાક જ્યારે પણ બનાવીએ ત્યારે રાત્રે બનાવવાનો આગ્રહ ન રાખીએ, એ દિવસે બનાવીએ. બટેકાની અંદર ઘણા બધા પોષક તત્વો છે, પરંતુ એ સારી રીતે પાચન થઈ શકે એટલા માટે એને બપોરના ભોજનમાં સ્થાન આપીએ, નહીં કે રાત્રિના ભોજનમાં. ચોથા નંબરની સાવધાની રાખવાની છે, જે કંઈ ભોજનની અંદર કાંદા કે ટમેટા યુઝ થયા હોય આ ભોજન ક્યારે પણ રાત્રે ન લેવું, બને ત્યાં સુધી દિવસે લઈ લેવું. ઘણી બધી ગૃહિણીઓ મોટા ભાગના શાકની અંદર વઘાર રૂપે ટમેટા નાખતા થઈ ગઈ છે. આ બિલકુલ સારી આદત નથી. ભૂતકાળમાં ટમેટાના ઉપર આપણે જે વિડીયો નાખ્યો છે તેમાં વિસ્તારથી આપણે ચર્ચા કરી છે. ટમેટું ક્યારે પણ બને ત્યાં સુધી વઘારમાં ન નાખો, છતાં પણ જે શાકની અંદર ટમેટું કે કાંદા પડ્યા હોય પૂરો પ્રયત્ન કરો કે આ શાક દિવસ દરમિયાન લઈ લો, રાત્રે ન લેવાનું રાખો. જે શાકની અંદર ટમેટા અને બટેકા પડ્યા છે એ શાક ક્યારે પણ વાસી લેવું જોઈએ નહીં. જ્યાંથી આપણા ઘરોની અંદર ફ્રીજ અને ઓવન જેવા ઉપકરણો આવ્યા છે ત્યારથી આ પરંપરા ખૂબ શરૂ થઈ ગઈ છે. તો જે શાકની અંદર ટમેટા પડ્યા છે, જે શાકની અંદર કાંદા પડ્યા છે, તો ક્યારે પણ તેને વાસી વાસી ભોજન રૂપે લેવાનો આગ્રહ ન રાખીએ. પાંચમી સાવધાની રાખવાની છે, એક વખત જે કંઈ શાક બને તો એને વારે વારે ગરમ કરવું એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઘાતક છે. આપણે જ્યારે પણ કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કરાવીએ છીએ, એચડીએલ, વીએલડીએલ, એલડીએલ અને ટ્રાઇગ્લિસરાઇડ, અને સંશોધકોનું એવું કહેવું છે, જે કોઈ લોકો કોલેસ્ટ્રોલમાં રિસર્ચ કરતા હોય એ લોકોનું એવું કહેવું છે કે શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ, ટ્રાઇગ્લિસરાઇડ જેવું કોલેસ્ટ્રોલ બનવાનું મુખ્ય જે કારણ છે, એક વખત બની ગયેલા ભોજનને વારે વારે ગરમ કરીએ તો તેની અંદર ટ્રાઇગ્લિસરાઇડ શરીરની અંદર પેદા કરવાના ખૂબ ગુણો ઊભા થાય છે. વર્તમાન સમયમાં એક ઉપકરણ આપણા ઘરોમાં આવ્યું છે, ઓવન.
એક વખત શાક બનાવીએ, ફ્રીજમાં મૂકી દઈએ, જ્યારે લોકો પરિવારવાળા જમવા આવે એટલે ઓવનમાં મૂકીને આપણે એને ગરમ કરીએ. આવી રીતે એક વખત થાય, બે વખત થાય, વારે વારે થવા લાગે ત્યારે શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ જમા થાય. અને વર્તમાન સમયની અંદર કોલેસ્ટ્રોલના ખૂબ કેસો વધ્યા છે, હાર્ટ હાર્ટની પ્રોબ્લેમો ખૂબ થવા લાગી છે, નાની નાની ઉંમરે હાર્ટ એટેક જેવા બનાવ બનવા લાગે છે. ત્યારે પૂરો પ્રયત્ન કરીએ એક વખત જે ભોજન બની જાય એને બીજી વખત ગરમ ન કરીએ. ઠંડુ ખાઈ લેશો તો ચાલશે, પરંતુ વારે વારે એને ગરમ કરવાની આ આદત ક્યારે પણ રાખવી નહીં. બીજી એક સાવધાની એ રાખીએ કે બપોરના ભોજનમાં કયા શાક બનાવવા, સાંજના ભોજનમાં કયા એક શાક બનાવવા, એનું પૂરું લિસ્ટ બનાવીએ. જેટલા પણ દાણાવાળા શાકભાજી છે, ગુવાર છે, ભીંડો છે, પાપડી છે, તુવેર છે, વાલ છે, વટાણા છે, ચોળા છે, આવા જે કઠોળ જે છે એને રાત્રે ન બનાવતા દિવસે બનાવી લેવા વધારે સારા છે. આની અંદર ભરપૂર પ્રમાણમાં પોષક તત્વો છે, તેની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન છે, પરંતુ આ બધા શાકને જો દિવસે ન બનાવતા રાત્રે બનાવીશું તો તે પચવામાં ભારી હોવાના કારણે એનું પાચન નહીં થઈ શકે. એના કારણે કબજિયાતની સમસ્યાઓ, ગેસની સમસ્યાઓ, એસિડિટીની સમસ્યાઓ, ખાટા ખાટા ઓડકાર આવવા, આવી તમામ સમસ્યાઓ સર્જાય છે. તો જે ઉદ્દેશ્યથી આપણે પ્રોટીનવાળા શાક ખાઈએ છીએ તેનું પ્રોપર રીતે પાચન થઈ શકે એટલા માટે તમામ આવા શાક છે, કઠોળ જે છે, બીવાળા શાક છે, પચવામાં ભારી શાક છે, એને દિવસે બનાવી લેવા, નહીં કે રાત્રે. રાત્રે શાક બનાવવા હોય તો એવા શાક જે વેલા ઉપર થાય છે, મોટી સાઇઝના છે, આસાનીથી પચી જાય છે. દૂધી છે, તુરિયા છે, ગલકા છે, કોળું છે, પરવર છે, કારેલા છે, કંટોલા છે, સરગવા છે, આ તમામ શાક જે છે એ પચવામાં બિલકુલ લઘુ છે, આસાનીથી પચી જાય છે. તો આપણે બિલકુલ ઊંધું કરીએ છીએ, હળ પચવામાં હળવા શાક બપોરે ખાઈએ છીએ, પચવામાં ભારી શાક બધા રાત્રે ખાઈએ છીએ અને બિલકુલ શરીરને પોષકતા મળતી નથી અને મલ્ટીવિટામિનના ચક્કરમાં વિવિધ પ્રકારની ગોળીઓ ખાઈએ ખાયા કરીએ છીએ. છેલ્લું અને સૌથી મહત્વનું શું સૂચન, તમામ ગૃહિણીઓને, માતા બહેનોને, રસોડાની રાણીને હાથ જોડીને વિનંતી કે શાક બનાવવામાં જ્યાં સુધી તમારી મજબૂરી ના હોય ત્યાં સુધી ક્યારે પણ પ્રેશર કુકરનો ઉપયોગ ન કરવો. હોઈ શકે કે તમારી મજબૂરી હોય, ઘરે મહેમાન આવી ગયા હોય, કોઈ કઠોળ બનાવવા હોય, અડદ બનાવવા હોય, વાલ બનાવવા હોય, ચોળા બનાવવા હોય, એમાં તમે ક્યારેક ક્યારેક મજબૂરીમાં પ્રેશર કુકરનો ઉપયોગ કરો તો ચાલશે. પરંતુ દૂધી જેવા શાકમાં, તુરિયા જેવા શાકમાં, ગલકા જેવા શાકમાં, પરવર જેવા શાકમાં કે જો આસાનીથી બની શકે છે એવા શાકમાં પણ હવે કુકરનો ઉપયોગ થયો થતો થયો, ઘરે ઘરે સીટીઓ વાગતી થઈ ગઈ અને એમ્બ્યુલન્સની સીટીઓ પણ એટલી બધી વાગવા લાગી, કારણ કે આ તમામ જે કંઈ ઉપકરણો આપણે વાપરીએ છીએ એના કારણે અનેક બીમારી સર્જાય છે. આપણે જે કંઈ શાક ખાઈએ છીએ એ વિટામિનની પૂર્તિ માટે ખાઈએ છીએ. જ્યારે પણ તમે પ્રેશર કુકરનો ઉપયોગ કરો છો ને એમાં જ્યારે શાક બનાવો છો ત્યારે એનાથી પેટ ભરાય છે, પોષકતા મળતી નથી અને એના કારણે ગુજરાતની અંદર નાની નાની ઉંમરના બાળકોને પણ ડાયાબિટીસ થવા લાગી, કારણ કે આપણા શરીરની અંદર તમામ ધાતુઓ હોય છે, એલ્યુમિનિયમ હોતી નથી અને એલ્યુમિનિયમ જ્યારે અગ્નિના સંપર્કમાં આવે છે ત્યારે એ ખૂબ ટોક્સિન છોડે છે અને એના કારણે સ્વાદુપિંડ પેનક્રિયાઝ પોતાની કાર્યક્ષમતા ગુમાવે છે, એ નેચરલ ઇન્સ્યુલિન બનાવી શકતું નથી અને એના કારણે ગુજરાતમાં નાના નાના બાળકોને પણ ડાયાબિટીસ થવા લાગી. તો મજબૂરી હોય તો એનો જરૂર ઉપયોગ કરો. કોઈ પ્રકારની મજબૂરી નથી, માત્ર સમય બચાવવા માટે, ટીવીમાં સમય ખર્ચ કરવા માટે તમે જે સમય બચાવો છો એ તમામ બચાવેલો સમય અને સંપત્તિ પછી હોસ્પિટલોમાં ન ખર્ચાય. તો એક નિવેદન, પ્રેશર કુકરનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો કરવો, મજબૂરી હોય તો જ કરો. તો શાક બનાવવામાં આવા આવા સૂચનોનું પાલન કરીશું, આવી આવી સાવધાની રાખીશું તો અનેક બીમારી આવે તે પહેલાં જ આપણે એને રોકી શકીશું. સૌને જય હિન્દ, વંદે માતરમ.